કે એકવાર એક રસ્તા ઉપરથી એક ટ્રક જતો હતો. આખો એ ટ્રક ઘઉંની બોરીથી ભરેલો હતો. મોટી મોટી બોરીઓ એમાં ભરેલી. રસ્તા ઉપર ટ્રક ચાલતો હતો ને જઈ રહ્યો હતો, તો સ્પીડ બ્રેકર આવ્યું તો અચાનક એક બોરી લસરીને નીચે રોડ ઉપર પડી ગઈ. રોડ ઉપર પડી એટલે ટ્રક તો આગળ જતો રહ્યો, પણ ટ્રકમાંથી જે બોરી રોડ ઉપર પડી ગઈ, ફાટી ગઈ, તો એમાં ભરેલા ઘઉંના જે દાણા હતા એ રોડ ઉપર થોડા ઢોળાઈ ગયા. હવે કાંઈ પણ અનાજ ઢોળાય કે કાંઈ પણ વસ્તુ ઢોળાય એટલે સૌથી પહેલા કોણ પહોંચી જાય? બહેનોને ખબર હોય, રસોડામાં કામ કરતા હોય, થોડું કંઈક ઢોળાય એટલે તરત ચિંતા કરે કે જલ્દી સાફ કરી નાખો, હમણાં કીડીઓ આવી જશે. તો રસ્તા ઉપર ઘઉંની બોરી પડી, ઢોળાઈ ગયા ઘઉં, તો તરત ત્યાં કીડીઓ આવી અને એ કીડીઓએ એને ખાવું તું એટલું ખાધું અને ત્યાંથી કીડીઓ બધી જતી રહી. થોડી વાર થઈ એટલે એક ભરવાડભાઈ ત્યાંથી ઘેટા બકરા લઈને નીકળ્યા. તો બે ચાર બકરીઓએ જોયું કે અહીંયા તો અનાજ પડેલું છે, ઘઉં પડેલા છે, ખાવા જેવું છે, મજા લેવા જેવી છે. તો બકરીઓએ પણ જોઈને ત્યાં ખાવા લાગી. એણે પણ થોડું ખાયું, પેટ ભરાઈ ગયું એટલે ત્યાંથી જતી રહી, એના રસ્તા ઉપર ચાલવા લાગી. ગાય આવી તો ગાયે પણ એને ખાવું તું એટલું ખાધું અને ત્યાંથી જતી રહી. બધાએ આવી આવીને ખાવું તું એટલું ખાધું ને પેટ ભરીને જતા રહ્યા. પણ છેલ્લે એક માણસ આવે છે. હવે માણસ આવ્યો તો એણે શું કર્યું? માણસે એ ઘઉં ઢોળાયેલા જોયા એટલે નીચે પડ્યા તા એ તો લઈ લીધા, એકો એક દાણો વીણી વીણીને લઈ લીધો. પણ માણસ આવ્યો ને એને એટલેથી વીણેલા દાણાથી સંતોષ ન થયો, એટલે આખી બોરી ઉઠાવીને લઈને જતો રહ્યો. માણસને થોડી વસ્તુ મળે તો એમાં સંતોષ નથી, મને વધારે મળે તો સારું. વધારે મેળવવાની લાલચમાં વ્યક્તિ આજે દુખી થઈ રહ્યો છે. સજ્જનો, કીધું છે કે જબ આવે સંતોષ ધન તો સબ ધન ધુરી સમાન. ગોધન, ગજધન, બાજધન ઓર રતન ધન ખાન, જબ આવે સંતોષ ધન તો સબ ધન ધુરી સમાન. વ્યક્તિને ગમે એટલું ધન મળી જાય, ગમે એટલી સંપત્તિ મળી જાય, ગમે એટલા ગાડી બંગલા મળી જાય, સંસારનું સમસ્ત પ્રકારનું સુખ વૈભવ મળી જાય, પણ વ્યક્તિને એનાથી જ્યાં સુધી સંતોષ નથી થતો ત્યાં સુધી જીવનમાં દુઃખ હી દુઃખ છે.